અત્યારે જોધાણાના બાદશાહે કાળો વેર કર્યો છે અને મારા બ્રિજી ઢેરડી નગરના વાયકે જાત્રાએ ગયા છે. તો લાય અત્યારે હું પેલો વાયક સાળંગપુરમાં મોકલું અને જેથી કરી હનુમાન દાદા મારી વાર કરે. એવા પેલા પેલા એવા એ કરે.
હાલો.
એવા ઝાડે પૂરમાં મેં કલો રે. હામો. ઓને ઉડતા પંખી એ જાવો મારા વીર રે. આવા જઈને રે એ કેજો રે. આ હનુમાન મારા વીર ને. હા બોલ.
હા વાલજીભાઈ, હા.
એવા હરજી રે એ પુરાણા રે આ જોધાણાની જેલમાં રે. ઓને માથે પડે, માથે પડે.
હા ભાઈ, હા.
ઓને માથે પડે એન્ટલ કેરા માર રે. માટે દુખડા રે જોઈને રે મારા વિરલા વેલા આવજો રે. પેલા પેલા વાય કરે. એવા ઝાલિંગ પરમાં મેં કલો રે.
એવા વાય કરે વેળાએ રે મારા વિરલા થાય જોતા બધા રે. ઓને પાપી લેશે ઓને પાપી લેશે મારા પ્રાણ રે. આવા વાયક રે વેળાએ રે મારા વિરલા વેલાયા આવ્યો રે. એવો પરગટ પર ચમાગે રે યા જોતા નાનો બાત રે.
હાલો.
ઓને જોવા માંગે
એ હાલ હાલ બજરંગ હાલ.
ઓને જોવા માંગે હિન્દુ ધર્મની પીરાય રે. એવો પરગટ પર ચમાગે રે યા જોતા નાનો બાદશાહ રે. મેલ ધ્રુજાયો
એ હાલ હાલ બાપ હાલ.
મેલ ધ્રુજાયો જજી રગડી પડ્યો યદ લંકાપતિ પડિયા જોતા મારા બજરંગ રામના આગ મારે વીર હનુમાન ગતિ.
વનમાં સીતાએ બાગ બનાયા, જાત જાતની વનસ્પતિ. વનમાં રામે બાગ બનાયા, જાત જાતની ફૂલવાડી. એવી શ્રદ્ધાને વિશ્વાસ છે તો હનુમાન વારે આવશે. મારા ભાવને મારી ભક્તિ છે તો હનુમાન વારે આવશે. એ હનુમાન વારે આવશે, યા હરજીને છોડાવશે.
હાલ હાલ બાપ હાલ.
આને નહીં આવો તો
હાલ હાલ બાપ, ક્યાં વયો જા? હાલ.
એ મારે મને ઓ એવા માર રે ઓ એવા આવીને છોડાવો રે.
હાલ બાપ, ક્યાં વયો ગયો બાપ?
ઓ એવા જોધાડાની જેલ છે.
હાલ.
આને નહીં આવો તો એ જાશે મારા ઓ એવા પ્રાણ રે
હાલ હાલ વીરા હાલ. હાલ હાલ.
એવા આવીને છોડાવો રે. એ હાલ દાદા હાલ, જો આજ તું નહીં આને તો આ પાપી બાદશાહ મારા માથે સાંભળી નહીં રહેવા દે, સાંભળી નહીં રહેવા દે, સાંભળી નહીં રહેવા દે.
વીરા હનુમાન, અરે વીરા હનુમાન, મને આમ જ છોડાય નહીં જરા, પાપી બાદશાહ મારા પ્રાણ લેશે.
અરે કોણ છો? અરે શા માટે આવ્યો છો? અરે આ મારા પગની પાણી નીચે રહ્યો. જો તારામાં તાકાત હોય તો છોડાઈ લે. અરે વીરવર, આને આને છોડી મૂકો આપણી ફૂલવાડીની અંદર. રખાડ તો મેલ દો.
અરે વીરા હનુમાન, મને આમાંથી છોડાઈ નજર પાપી બાદશાહ મારા પ્રાણ લેશે.
હા વીરા હરજી, તું તારે પાટડીમાં શક્તિને વાયક મેકલ, જરૂર તારી વાય કરશે.
અરે બહુ સારું.